એ બોલ બોલ, આવું કંઈક બોલાય બોલાય કંઈક.
બોલાય કંઈક પણ ગમ જગ્યા કેમ 10 વીઘા થાય તો આટલા
હેનો ગમ જુગે એમ કે તો હેનો ગમ જુગે.
આટલા પૈસા.
હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનો. તો આજનો બ્લોગ જબરજસ્ત બનવાનો છે દોસ્તો, લાસ્ટ તક બને રહો. દોસ્તો જુઓ, આ 7 વાગે ઉઠીને આયા ને દાંતણો સાવે એક તો નાહી ગયો એટલે ભાઈ. તો દોસ્તો, હું ગયો હતો ગામમાં દવા લેવા માટે, તો ખેતરમાં ચાટવાની છે. તો આ જુઓ સુપર લાઈફ, તો એ પાણીમાં નાખવાની આવે છે દોસ્તો. તો કંઈ નહીં, આજે નહીં કાલે પાણી મળવાનું છે. તો ચાલો હવે આપણે ખેતરમાં જવું છે પીલા વાગવા માટે. તો ચાય પણ લેવાની છે. તો આ સા છે અને અંદર કપ છે. તો ચાલો આપણે હવે નીકળીએ. કપડાં તો ચેન્જ કરી લીધા છે. હા, હવે તો બીજું કાંઈ લેવાનું નથી. તો આટલી છે ને આટલી કરી દઉં, કારણ કે કૂતરા આવે ને તો બધું બગાડી નાખે. ચાલો આટલી રહેશે, તૂટી ફાટી છે, કંઈ નહીં. તો દોસ્તો આપણે નીકળી ગયા છે હવે ખેતરમાં પીલા ભાગવા માટે. તો જો અહીંયાથી દોસ્તો ઘણે લાંબે છે. તો જો દોસ્તો, ખેતરમાં પોકવા કરું છું ગામમાંથી, હાથીપુરાથી હીરપુરા. જો તમને બતાડું હીરપુરા કેટલા કિલોમીટર દૂર છે, એટલે લાંબે આવ્યો છું. જો હીરપુરા 3 કિલોમીટર જોવા મળતો છે. હજી તો મારે અડધો કિલોમીટર ચાલવાનું છે. તો કાંઈ નહીં, આપણે પહોંચી જઈએ. તો દોસ્તો આપણે પહોંચી ગયા છે ખેતરમાં. તમે તો કેરા નહીં આવેલ ગઈ. તો હું આ મજૂર પણ ધોખો કરી રહ્યો છે મારા સાથે. જો મારે તમાકુના પીલા ભાગવાના તો સવારે વહેલા 100 વાગ્યાની કાઢી લીધી, તો હમણાં 8 વાગી ગયા છે. જો સા લઈને આવી ગયો, 9 વાગી ગયા, સા લઈને આવી ગયો. તો આ લગન હજી તો રૂમાલ બાંધ્યા માથે ને મેં તો બોડું કરાવી દીધું. 8 વાગે એટલે નથી, ટોપો રાખું છું ઉપર, એટલે મજા નહીં આવતી. તો ચાલો આપણે સા પી લઈએ. જો દોસ્તો, મસ્ત સા પાડી દીધી, ઠંડી લાગે છે જબર. લાવ ખૂબ. જો તમે સા પીધી કે ના પીધી કમેન્ટમાં જરૂર જણાવજો. જો અને આ તમાકુ પીલા ભાગવાના સાપીન.
દોસ્તો દોસ્તો કરી કરી.
દોસ્તો દોસ્તો કરી કરીને.
દાર દીધી કે નહીં દીધી તે?
ચાલો, આપણે તો આ બધું રીતિ રિવાજમાં ચાલે એ પણ ભૂલી ગયા. હવે પીન તો દાર દેવાય નહીં આપણે.
દાર દે. નમાવી પડે, ખતરથી નાલવાની પડે.
એટલે જ કે.
ખતરી મારા પર આવું વગાડવાના હે. કઈ નહીં, આપણે કઈ નહીં, આપણે પી લઈએ.
હા.
કરવા ના આવું ને ને છોડે તને.
આજે નહીં છોડે. આ આટલી સા પેટમાં એક અડાડે છે આજે. તો કઈ નહીં, આપણે મસ્ત સા પી લઈએ યાર. દોસ્તો, 10 વાગી ગયા છે પણ તો એ ઠંડી લાગે છે અને અમે સવારથી માંડીને ચાર પાળિયા પીલા ભાગી નાખ્યા છે અને હવે પાળીએ કેટલે બાકી રહી છે કહું, 10 પાળીએ અમારે પીલા બાકી રહ્યા છે ને અમે ત્રણ જણા ભાગવાવાળા છે દોસ્તો. પણ કેળો તો બેહીએ છે એટલે ભારી વીતે છે યાર, શું કહેવાનું. પણ હવે પાણી પીવા, ઠંડીમાં પાણી પીવું પડે છે યાર, હું ઠંડી લાગે છે પણ કાંઈ નહીં, હવે પાણી પી અને 10 પાળિયા છે. હવે બપોર સુધીમાં આપણે કરવાના છે પાળિયા પૂરા. તો કાંઈ નહીં, આપણે શાંતિ બંધ કરીશું યાર. કેડમાં વીતાવો જબ્બર થાય છે પણ કંઈ નહીં. તો દોસ્તો, વિડીયોમાં નવા છો તો લાસ્ટ તક બને રહો અને આવા નવા બ્લોગ ખેતીવાડીના તમને મળતા રહેશે. તો દોસ્તો, નવા છો તો લાઈક, સબસ્ક્રાઈબર અને શેર પણ કરી દો દોસ્તો. અને આ ભાઈને તો દોસ્તો, પીલા ભાગવાનું તો બડું આસાન કામ હે યાર, મજા આતી હે, પણ કેડીને તે ગજબનું થઈ રહ્યું છે યાર, ગજબનું. અને દોસ્તો, જેને જેને પીલા રાખ્યા હોય ને જે પીલા ભાગતો હોય કોમેન્ટમાં જણાવજો કે કેળાની શું હાલત થઈ રહી છે. તમને જ ને અમને થાય દોસ્તો, એટલે જે પીલા ભાગે ને એને જ ખબર પડે. તો દોસ્તો, જે પીલા ભાગતો હોય, જે મારો વીડિયો જોતા હોય તો પ્લીઝ આખો જોજો અને કમેન્ટમાં જણાવજો કે કેવું થાય છે આપણે કેળાનું. તો દોસ્તો, અમે હમણાં પીલા ભાગવા બેસી ગયા છે દોસ્તો. તો ઓળું ઉતરી જાય ને ઓળ લેવાની, ઓળ ઉતરી જાય ને ઓળ લેવાની, એટલે અમારી લાલ થઈ રહી દોસ્તો. એટલે તમને કેવું લાગે છે એ કમેન્ટમાં જરૂર જણાવજો. તો કાંઈ નહીં, ચાલો આપણે તો ફેર બોલ બોલ, આવું કંઈક બોલાય બોલાય કંઈક
બોલા કે પણ ગમ જગ્યા કેમ 10 વીઘા થાય તો આટલા આટલા પૈસા, આટલા પૈસા મારે,
હેનો ગમ જુગે એમ કે તો હેનો ગમ જુગે
પીલા ભગવાનો.
આટલા પૈસા પીલા ભગવાન, આટલા તો મોબાઈલ કાઢતા ને ટોટલ મારી જ દેવાનો. ઓ આટલા થાય મારે તો પૈસા, પણ ગમ પડે એમ થઈ જાય તો ખબર પડે.
કી કમી દી
તારે પીલા બગા.
તો જો દોસ્તો, આપણે જરીક હવે બાકી રહ્યું છે, બધું પતાવી દીધું છે. ત્યાં પેલી કુંડી જોવા મળે છે ને, ત્યાંથી અમે ભાગતા ભાગતા, પીલા ભાગતા ભાગતા અહીંયા સુધી આવી ગયા છે. હવે કત્તી બાકી છે, પણ લાલ તો થઈ જ જશે. તે પણ આટલું જો આવું છે ને, છેલ્લું ને પહેલું એટલે એવું થાય છે. હવે નજીક આવતા જઈએ છે તમ કેળની વધારે વિતાવો થાય છે, પણ કંઈ નહીં, આપણે ગમે તેમ કરીશું, પણ આ ખેતર પૂરા કરીશું બપોરે. તો કાંઈ નહીં, ચાલો વિડીયોમાં બને રહો. અમે તો ભાગી જ જવાના છે. તો શું કેવું છે તમારું? કંઈ નહીં, હવે તો કશું બોલાય એવું જ નથી રહ્યું. તો દોસ્તો, અમારે ખેતર હવે પતવા કરે છે, ખાલી ચાર સહાડા બાકી રહ્યા છે, જો કમ્પ્લીટ. તો કાંઈ નહીં, આપણે આટલું પતાવી દઈએ, પછી જવાનું છે આપણે ગામમાં.
અને તમાકુનો નહીં બનાવી કરવાનો વિડીયો આખો.
એ હું બોલું હતું હમણાં.
તમાકુનો નહીં બનાવી.
તો દોસ્તો, આપણે પીલા ભગાઈ જશે કમ્પ્લીટ. તો હવે નીકળી ગયા છે અમે ગામમાં. તો ચાલો હવે ગામમાં. તો દોસ્તો, આપણે આવી ગયા છે ખેતરમાં ખાતર નાખવા માટે. તો જુઓ, આ તગારામાં ખાતર છે, આ ઠેલી છે. તો જુઓ, નાખી રહ્યા છે. ચાલો, આપણે પણ નાખી દઈએ. મેં પણ બે ટોકર તો નાખી દીધા છે અને હવે થોડું જ આ બાજુ છે, એટલું બાકી રહ્યું છે, બાકી આપણે પતાવી દીધું છે. તો જુઓ, આ પેલી કેવી રીતે ખાતર નાખે છે એ તમને બતાવું, કેવી રીતે નાખે છે એ બતાવવાનું છે તમને. ચાલો.
બટાકા તો સલાહ કરી દીધી, ગુસ્સાન પડી જાય. મોસમ મોસમ નાખવાનું એટલે તગાર ભરીને દઉં, પછી આવે એટલે મોટું ગયું.
તો દોસ્તો, આપણે હવે 4 વાગી ગયા છે અને આજે થોડા વહેલા છૂટા થઈ ગયા છે આપણે, કેમ કે પીલા ભાગવાના હતા તો ભાગી ગયા. તો હવે અમે નીકળીએ ગામમાં. તો ચાલો. તો દોસ્તો, આજનો બ્લોગ આટલો, તો લાસ્ટ તક બને રહેજો અને વિડીયો ફૂલ જોજો. તો આવતા વ્લોગમાં ફિર મળીશું. Bye bye.